માર કાકો એ વળી શાનના ગોમમાં જ્યાં છે, આખો દાર ફર ફર કરશે. આ ઘેર કેટલો ડોવો બોધ્યો છે, જોતા જ નહીં. આખો દાર ફરવાનું જ ફરવાનું, કંટાળી જઈએ છે આખો દારો કોમ કરે એમ ન કરે એમ. કાકા હું હા હે કરો છો?
ચમ
આ જેટલી ભેંસો બોધી છે ને તમે આખો દાર ગોમમાં રખડો છો,
ભત્રીજા, તને ખબર છે લ્યા, રખડતો નહીં ગામમાં, નવો ધંધો ચાલુ કર્યો છે.
આમ શું કરો છો તાર? ના, તમે તો રોજ રોજ નવા નવા ધંધા ચાલુ કરો એટલે અમાર કોમ કર કર કરો પર.
ખબર તો ખરો, પણ જો ગામમાં ધંધો એવો ચાલુ કર્યો છે કે આ ઉનાળાની સીઝન ના આવી એટલે લોકોનો હગો કરાવવાનો ને ધોત્યન ને પહેરણ ને બધું આવે કે
હા, ઓવા ના, તમને તો લેવાની જ પડી છે ના કાકા?
ગામમાં કેટલો નો મોરવાઈ થઈ ગયો છું.
ગુના થઈ ગયા કેજો.
પેલા ગોડિયાનો થયો પાછો હમણાં નવું હગું કરાયું.
લ્યો લ્યો, બીજો ના છોકરો ઘોડા ચરાવશે, તારા ભત્રીજાને કોમ કરાવશો.
અરે એવું નહીં, તારું એ શોખ ઠેકવાનું પડે તો પાડું છું, પણ હું કામ આમ કરે છે?
પણ પેલા ઘરમાં હગું કરાવો કે શું? હું કોમ નહીં કરતો, કોમ નહીં કરતો હું.
હા, અરે કોમ કરે છે પડ્યા ધ્યાનમાં રાખું જ છું, એવું કોક આવશે ને તો સેટિંગ કરીએ દે.
કોનો ફોન આવે કાકા?
જોજે
લ્યો આ એ જે લ્યો,
કોણ છે? હલો, હા બોલો. હા એ હાર હેડો, વાંધો નહીં, સમાચાર આલું છું. હો હા હા વાંધો નહીં. ના ના હાલ જ યાર ઘેર જઈને કી આવું તાણી યાર, ગમે તે પણ મોરવાઈ છું તમારો, એટલે હાલ તો મારે તમે કેમ કરવું પડે. હો હા પકડજે, જવું પડશે હાલ જ મારા ગોડાલાલ ના ઈકણ.
કોનો હતો?
શિવાના વેવાઈનો ફોન હતો, નતો ગોડાલાલ નું.
હા હા રેડો તાર.
ઓવા હો
હા, વિચાર કરું છું કે શો કલાકાર બોલાવું. અને ઉનાળામાં તો એક કલાકાર હોય બૂમ પડાઈ જાય, બૂમ પડાઈ જાય, પણ આપણે કોઈ જેવો તેવો નહીં બોલાવવાનો. આમ ગામમાં આખા ગામમાં ખબર પડે કે ભાઈ એકમ પાર્ટી થઈ. તાણું આમ ગો એટલે કે વિચાર કરું તો વધી જાય છે ધબકારા, પારકા થઈ જા મને પ્રેમ કરનારા, ફરે બીજા જોડે મારી ગાડીઓમાં ફરનારા. તાણે આવો ગીત ગોવા એટલા ગામમાં એક પબ્લિક આમ આમ પાછું આલવી પડે.
ભાઈ ભાઈ બેઠા બેઠા સાપરામાં બેઠા બેઠા ગોણો જ ગાવો છે.
બાપા
અવાજ તો હારો કોયલ જેવો નીકળે છે, કાગડા જેવાનું.
નહીં બાપા, અમુક તો શીખતો તો વળી કલાકાર બને બાઈક.
એ બધા હમણાં શીખું છે, કોઈ ખબર પડે તો તને? આ ઉનાળો જેવો ધામધૂમ ધામધૂમ જે જોન ચોન કેવું બધું થાય તને તને કોઈ ખબર પડે તને?
હા એટલે બાપા
હું કરું આપણે, હું ના કરું
તો તને રે તો વિચારતો તો કે કરવું પડશે કે કોક વિવામાં આમ કોકને બધો લાગે એવું નહીં કરવું પડે આપણે.
કે આવી રીતે સાપરામાં બેઠા બેઠા બધું થઈ જાય ને.
તો પૈસા તો તાર જોવો કે તાનું ઓર્ડર આલવાના, બધા નહીં આલવાના.
અલ્યા પણ પેલા શું હાલવા છે? પેલા ઓર્ડર તો હાલવા પડે, કેમ કેવું છે?
બોનો બોનો બાપા અત્યારે તો વહેલા આલવો પડી.
અલ્યા પાંચસો પાંચસો રૂપિયા હવરે દીધા એટલે બધું થઈ ગયું. એ તો વિવો થયા પછી બધું પૈસા હાલવાના હોય, નહીં ખબર પડતી?
આનું આમાં વળ ચડાવો કરવા કે છે વાપરો કે વરસર આવું કરવા કીધું, હવે વરસર આવું
શું જેવું છે હા
બસ આખો દારો બાપ ને બેટો શિકાર હું કરું છું ને સમજણ જ નહીં પડતી.
હા
લ્યો તાન ને તમારું ડબલું ગોડાલાલ છે એમ લાગતું નહીં.
હા લા ચાર્જિંગમાં મેલ્યો છે, મોય ચાર્જિંગમાં પડ્યો છે, મેં છોથી બંધ કરી ચાર્જિંગમાં મેલું છું હું.
તમે છો કે હું તો ફોને કર્યો, ફોને ના લાગ્યો. ફોન પેલા હવે ભાઈનો ગોપાલજીનો આવ્યો તો ફોન આવ્યો તો તે એમ કહેતા હતા કે આપણે જે પેલું ઓઢણીનું ચોલ્લાનું રાખ્યું હતું ને એ કેન્સર રાખ્યું ને સીધું મુહૂર્ત કઢાવવાનું છે,
તે ઓ સીધું મુહૂર્ત કઢાવે તે કશું વાંધો નહીં, તો મુહૂર્ત કઢાવે તો એ તૈયાર હોય તો આપણે તૈયાર જ છીએ.
સીધું મુહૂર્ત જ.
તે જી તારે
હા
ઓવા એટલે આપણે જે ઓન હગું નહીં કરી સોળી એના પાછું બહાર જવાનું છે, એટલે કે વિવાહ લેવા પડશે ફટ દઈને.
ઓ ઓ
તો હોય છે ને આવશે બહાર તો હજી રહીએ.
પણ
તમારે બેવાની એ પ્રવાસ મોકલવાના છે, નોમ લખાયું છે.
તો વેવાય એવું કહેતા ભાઈ તાર મોટની નહીં ઉઠાણી વિવાહ કરવા તો વિવાહ કઈ ના જઈ તો હું આપા તો છોકરાને ખાલી લુગડા લાવીને બે દાગીના તૈયાર ડબંગ ડબંગ ડબંગ.
એમ ના થઈ જાય ડબંગ ડબંગ, આ તો અવસર કરવાનો છે, વાત કરો છો તે તને
અને એ તો છો રમત કરી છે, અવસર તો અવસર જ કરવાનો શકતા ને.
તે ના હોય ને તો પછી આપણે ભેગા થઈ આવશું બે જણા.
હા
મુહૂર્ત મુહૂર્ત કાઢવું શાને કાઢવું એ બધું નક્કી કરવું પડશે કે
એ તો મુહૂર્ત કાઢવા તો ભેગા થવું જ પડશે કે એ જવું તાણું મુહૂર્ત તે કરશે.
વડનગર બોલાવી દઈએ. હવ
મેં તો હરકત નહીં વાતો, હા તો હરકત નહીં વાતો.
તે કશો વાંધો નહીં. એ પાછો અને ચાલો હાલ હરક માપનો રાજ માપનો રાજ હજી તો બધું બાકી છે.
પણ હું કીધું યાદ રાખજો ને હું ઘેર જાઉં છું તમે મને ફોન કરો બસ.
હા હું ફોન કરું છું એટલે હું સાધન બાધન સેટિંગ કઈ નાખું બે દામ બરોબર છે ને જવાનું નક્કી કરો.
હા પેલા બે જણા બાઈક લઈને વેવાઈને ભેગા થઈ જઈએ ને કે મુહૂર્ત કઢાવા શાના આવીએ ને કેટલા જણા આવીએ બધું પૂછવું પડે યાર, હફ દઈને જતું ના રવાય
હા તે પેલા એ પૂછાઈએ
તાન.
હવ તો લચ્છી બચ્છી પાછું બધું પાવું પડે
બધું પાવું પડે.
હો હા હેડો.
હા હા તું આને હોભળો ને જાબા પડી ગઈ.
હા સા તો નહીં પીવો પણ હોભળો કે તો ત્યુ બત્તી લેજો પાછા મોરવાઈનું.
હા
કોર વાળો.
ધોચ્યું તો ધોચ્યું તો લે અસલ આમ કોરવાળું કોરે માકે આમ ડાબક ડાબકથી લાવે ડાબક
તારે કા આખા ગામમાં પેલા ઊંટની પઠેમ ફરે જતો હતો, કોઈ હોમું જોતો હતો
એ તો તમે હોય ને તો મારો છોકરા અમુક કોક જોવો, નકર તમારા જે બીજું કોઈ જોવો એવું શું મળે તારે કયો હાર.
તાન? હા હેડો હો, હે આવજો.
અને મોય તો આવું સ્કૂટર લઈને હાલો અને જઈએ હેરો ને તો પછી ઈવાની તો પાછું જવું પડશે કે મુહૂર્ત મુહૂર્ત કઢાવવાનું ઈવન પૂછાવવું પડશે.
હા આવો.
હવે તમે એ કરો અને હું ના હોય તો જઉં.
હા હમ અને હોભળ કે પેલો છે બે દાવાથી દેખાતો નહીં.
શું તું કયો? હમ કોણ?
આ રે ચિરાગ ગયો
ઓવા એ નહીં આવતા. મેં બે વખત ત્રણ વખત ફોન કર્યો કીધું, પણ આ બધો ઓટો માર્યો નહીં બે ત્રણ દાડોથી ને.
નકા ના કેમ નહીં આ વિવાહ વિવાહ બધું આયોજન કરવાનું થાય છે હોય તો થોડી ખબર ના પડે એમ કેવું છે બહાર રહીને કોઈની ચોક કહેવાનું લેવાનું મેળવાનું.
તમે ના હોય તો પછી મંડપનું ઓર્ડર વહેલા આલવું પડશે બાપા.
પણ હા કા એકલો ના થતો પાછો પેલા લેતો તો જે ચિરાગ ગયા ને.
હા તો હું એને ફોન કરું છું, તમે રે પટાવો મુહૂર્તનું, હું એને ફોન કરીને જઉં હેડો. હો
હા એને ફોન કરી અને આના બધા ખૂટો લેતો હતા બરાબર. એ ફટા
ના કોઈ ઓર્ડરો કેટલા છે પાછા, મંડપ ના મળે બરોબર જોવે એવું.
મંડપ મળે ના પછી પૈસા વધારે લેવા માટે કે નહીં ઓર્ડર.
એ વેટિંગમાં ચાલુ ચાલુ.
ઈ જો હોય છે તો હજુ ખબર તો હોય કે રે એને છો ફરવા તો હું કના કોક ભાઈ બનો પણ બેઠો વાતો વળી ગયો.
હું જાઉં છું, ફોન જ નહીં ઉપાડતો હમું તો.
જા જા તું જાય. ઓ હારું, મારા તો છોકરાનો લગન છે ભાઈ, એક લગન કરવો છે ને આખા ગામમાં ડણકો વગાડી નાખું. હું વાત કરો તો.
ના ના એવું નહીં. હ ના બોલો કીધા તારો અવાજ જબ્બર મન ગમે એટલે ઓવ કોયલ જેવો લાગે છે તાર. વાત તારી સાચી. ના મળવા તો આપવું છે પણ હવે જોઈએ કેવું થાય છે. આ લે એવું બોલો એટલે જબ્બર ગમે વાત કરે બોલજે પેલા. આ ભય પડ્યું એવું થાય છે.
બે ઓ શું છે લે બધું તારે એમ કહું છું હું.
કશું ના એવું જ કે
ફોન દેખાય છે મારા તને? મોય ફોન કેટલા આયા જોજે લે.
હું ખાસા દસ ફોન આવ્યા છે ભાઈ.
તમે ઘણા દાડાથી બદલો ના છો, મને ખબર છે, પણ જે હોય એ કહી દે તારે.
હા એક મિનિટ. હલો હાલ હું ફોન કરું બે મિનિટ રહી. ના ના ભાઈ ભાઈ
ભાઈ બંને લાવીએ કોણ ચલાવજે હોય?
તારી જોગર કરું ભાઈ બે મિનિટ રહી.
હું છે નહીં, આ બધા ખેલ ચાલ્યા છે.
હા
માર બાપો સુધી કે ખબર છે હીરો છે ઘેર નહીં આવતો.
શું કહેતા હતા?
મારું જવાબ આલો કે
એ બધું થોડું કરે છે બીજી જોનતી જ તારા
હું તો બધું બરોબર જ છું. તમારો ટાઈમ હતો એટલે અમે ઉભા રહેતા હતા.
તે પણ થયું હું કાયો હું લેવા
તમે બદલાઈ ગયા છો, તું બદલાઈ ગયો છે લ્યા.
લે હું જોથી બદલાઈ ગયો.
ફોન ના ફોન ઉપાડવો છે, ના ભેગું થવું છે. તું શું હું તો ભેગો થાય છે લે. પોસવાની ભાઈબંધી ભૂલી ગયા તમે બધું.
અલ્યા ના આપણો ભાઈ બને ત્યાં લાખ રૂપિયાની હું વાત કરી લે તારા ઓલે જીવ હાલ દઉં લેવો તો હાલ
એ આ જોઈ લીધા તમને જીવાલવાના.
માગતો દેખાય
કારણ કે કારણ કે અને વેટિંગમાં આવે છે, મારો ફોન નહીં ઉપાડતો.
કા
કોઈ ના હોય એવું છે, મને તું વાત છે નહીં કરી, હું કારણ છે એવું કે મને.
જો ઓમો કારણ કશું નહીં. હું તને ચોખવટ બંધ વાત કહું.
હમ
આજ કોઈને વાત કરી નહીં તું મારો ખાસ ભાઈ બંધ તને ખબર કે વાત કશી અંતાડતો નહીં હું તારા.
એટલે પૂછ્યા પછી કહેવાનું ભાઈબંધ હોય તો પેલો ફટ લઈને કહી દે લ્યા કે આવું છે, મંડી પડ્યા છો.
વાત વાત આજે પણ હરકમાં ને હરકમાં રહી ગયું કહેવા લે.
સર હું મને એ ક્યાં ખબર પડે.
જો ઓમાં હું છે આ પેલું ઇન્સ્ટામાં ખરું ને ઇન્સ્ટાગ્રામમાં એક મારા સેટિંગ થયું છે ને એમાં જબ્બર તું જો હું વાત કરું જબ્બર વાત ત્રણ ચાર દાડો છે
હમ ઓ હમ કેટલા દાડા થયા એમાં ભાઈબંધને ભૂલી ગયા લ્યા.
નહીં.
એવો સેટિંગ તો હેડ્યો આવો, પણ હું એમ કહું છું તું કર ના નહીં સેટિંગ, પણ એટલી વારમાં મને ભૂલી ગયો.
હા હમ એટલે ભાઈ નહીં બોલ્યો પણ આ તો હું નવું નવું હોય ને એટલે થોડું હરખ હરખ ના રહે લે.
હાર તે એટલે શું કહે છે?
કશું નહીં ભેગા થવા બોલાવે પણ મને લાગે જ બીક મારતો જો.
હાની બીક લાગે
એટલે ભેગા થવા જોણ્યા જોયા વગર
એ તો એ બી ડા હોય બોલાય, હું આવું તારા ગાતી બધો સપોર્ટ આપણો ફૂલ સપોર્ટ છે, બહુ ભોરી તે તાર આવું કહી દે.
બોલાવ પણ તારા અંગાત આપવું પડે પછી.
હંગાતી ને હંગાતી રહું, બધી જવાબદારી મારી ટોટલી.
હા પછી તું હા એવું તું તું અંગાતી હોય એટલે તો હું દુનિયા ફોડી નાખું વાત કરી લે.
પણ ફટ લઈને વાત કરીને હેડ કર કે હમણાં આવીએ કેટલા વાગે બોલાવે.
તારે તારા ઉપર તો વિશ્વાસ છે બધું લે.
હા, હલો,
લ્યો.
કાલ કાલનું કહું ને, કાલનું કહું ને,
હમ આ ના મારો તો આજ જ વિચાર છે.
આજે જવું.
હું નર્વસ છું, હેડ લુગડો હારો પહેરે જતા આઈએ. હા એકન એ કે એકન કે
અરે હલો, આ તને ભેગા થવા આવજો.
એકન આવીએ છે કે
ઓહો,
ભાઈ બંને બે આવીએ છે એમ કે
આ ઓહો ભાઈ બંને બે આવીએ છીએ. કેટલા આવું કે?
કોઈ લાવતી ના.
હા રેડો, આવીએ છીએ. એ આવીને હું તને ફોન કર રોડ ઉપર હો. એ હા હા, ફાઇનલ થઈ ગયું લે.
પણ આટલી વાત બોલ્યા પોસ વંડી ભાઈ બંને ભૂલી ગયા. આટલી વારમાં એક એક છોડીને બે ફોન કર્યા, એમાં તો તમે મારા ફોન ઉપાડવાનું ભેગું થવાનું બધું મેલી દીધું લ્યા.
અલ્યા અલ્યા એવું નહીં ભાઈ, પણ પેલું આખો દાડ ફોન આયા કરે કે એટલે વાતમાં ને વાતમાં બધું એવું તાણે.
કાલ દાડા છે તમે થામું ના ભૂલી જો.
ના ભૂલું યાર, ભૂલતો જ લે.
લે હેડ, એમાં હું ગભરાવા ના હોય, હું નહીં બેઠો.
પેલા હાઈવે જવા દે, પછી બધી વાત. હાઈવે જઈને ફોન કરીએ ને હો. અને તું જોવું ને તો એક બંદો મજા આવી જાય.
હું કહું એટલું જ કરવાનું, પણ લગાડે પછી આગુ પાછું ના.
હા રે,
જેટલા બધા વાગી છે હજી સુધી ચમ નહીં આયા છે ખબર? દેખાતા નહીં.
લે તું જા, હું આવી ના મારા તાઈ ના ભાઈ, તું વાત કર લે અને કહેજે કે ભાઈ બનો પૂર્યો છે, મારા ના જોવાય.
એક એવું એવું કરું છું. અરે ના ભૂલું હારે. અને જોજે પાછો હતો ફેર
અલે આ ભાઈ બેઠો છે, ભાઈ મરી જે તારા માટે જીવાલ દે ભાઈ.
ખેતરો બોલાય નોર ભાગી દઉં મોરું બોલ
ચાર જણા આવશે ત્યાં સુધી પોકવા નહીં દઉં એકલો.
એટલે પટીદા કરી દો.
હા
હા હા,
જેટલી બધી વાર કર તમે જેટલા જ્યાં હતા
વાર પણ હતી જેટલા એક કિલોમીટર ઓમ અવળા ફરાઈને ઓમ બોલાયા ખેતરમાં, પછી વાર તો થાય જ કે.
બોલો.
શું કરે તું કે
કોઈને જો વાટ જોતી હતી તમારી.
કેવું ચાલે?
સારું, તમારે
અમારા દોગ ચાલ્યા જાય તમારામાં ને તમારામાં રાત ભરાઈ દઈ રહ્યા.
ભરાઈ રહ્યા છો એમ?
તમારી યાદોમાં રાત દાડો જાય જાત પણ વાતો કરીએ એવું કરે.
એ તો કઉ છું કે અમારા અમારામાં ભરાઈ રહ્યા છો એમ, બીજું કોઈ કોમ ધંધો નહીં ના સિવાય.
અને હું શું જોડે આજે
કોણ
અમે ભાઈ બંને બે આવી જવું છે. મને એકલા આ તું કહેવાય ને, પણ હું પહેલી વખત છે એટલે આવું લાગતી હતી બીક, એટલે ભાઈ બંને લઈને આવ્યો. અને
હિંમત હોવાની બીક લાગે ભલા મોણા તમે હું
બીકની વાત નહીં, પારકા ગોમમાં ઉભો બોલાવજો રોજ્યા ઓય
હો વાહ
અલ્યા હું ના હોય આય
મોટી આવે છે,
હું તો ડોશીની ચિંતા કરી તું હોય
પણ તો શરમ આવે છે.
શરમ તો બધી આવે પણ તું હોય
અને શરમ આવે છે તમારે બંનેને.
આવો બકાતો જ પહેલી વખત હોય એટલે થાય લ્યો.
ઓળખાણ કાઢી લ્યા.
અરે બેનપણી, તમારા ભાઈબંધને સંબંધ કરવો જ કહેજો.
હમ
હારી
આ રીતે પણ તારા ચીડી લે, તારા જેવું તો કોઈ નહીં તારું.
એવું
ઓ તારી,
હું છું લ્યા ઓમાય ઓમાય એ ચો ખાડવામાં પડ્યું છે.
અમે એ ઓઢવાની જરૂર નહીં કશું એ
હું છું લ્યા, પણ હું છું એ તો કે
તાણ. અરે આ કોણ છે જોતો એ તો ખરો તું એ તાણ.
કેમ કોણ છે? હું આમ તો કેમ હું છે હું એ ઓમ તો જે ઓમ તો કે કેમ
તને ખબર છે પેલા વાતની? અમે કશું ના જોવા પટી ગયું. હું જોવાય જોવા જેવું કોઈ મેલ્યું હોય તો જોવા લે આવે થોડું અમથેરું.
હું થયું હું પણ એમ તો કે એમના હાનો ગરમ થઈ જાય છે.
પણ મને ખબર હોત ને તો હું તમને શું કહું? અરે મારા હંગાથી સંબંધ કર્યો છે વાનો,
જેમ લે હું વાત કરી છે.
મારા શું જવાબ આલવાના?
આ આ તું કીધું
અરે તને જુઠ્ઠું કહું છું? પૂછ એને, પૂછી દો.
આપણી ભાઈ બંનેની જોગન ખા.
અરે આ ભાઈબંધની ચોગન, આ તો તું ભાઈબંધ એટલા ને વેધી નાખ્યો હતો અબ, અને પેલીને હમણાં હાલ તોડી નાખું હમણાં હાલ.
હું આ બાજ આવજે, તું આ બાજ આય. આ હું છે? આ મારા ભાઈ બન કે વાત સાચી છે?
આમાં હું બોલ બોલવા જેવું કોઈ મેલ્યું છે? બોલ.
તું બોલ. આ તો આના તારા સંબંધ કરેલો છે.
અને આ તો મારો ભાઈબંધ હતો જ સારું છું, કોઈક બીજો હોત તો મને મને ખબર છે ના પડો હમણાં હાલ.
એ માર ભાઈ એ માર ભાઈ એવું નહીં, એ મને ખબર નહીં શોગનથી ભાઈ આપણી ભાઈ બંનેની શોગન મને ખબર નહીં લ્યા, નકર હું ભાઈ બંનેમાં ગદ્દારી કરું કે
આમાં મને ખબર છે તને ખબર નહીં હતી, જોઈ નથી, પણ મને આ જો કે પણ આ
ઓવા. અને તું મને જુઠ્ઠું ચમ બોલીએ કે પેલા કે મારે મારી વાતો
કશું બોલવું નહીં જુઠ્ઠું, પણ મારી વાત આમ પૂરી થઈ જવા દો. તમે તે તાર ખુશ રહો બે જણો, આપણી ભાઈબંધની વચ્ચે ના બી જોવો
એ ના એવું નહીં કરવાનું.
મારે કશું
તું રોહિત વાતો ભલે એવું નહીં કરવાની, આપણી ભાઈ બંને ના તૂટવી દો વધુ. તારા માટે હું આવી તો એક નહીં દસ હોય તો કુરબાન કરી નાખું લે.
પણ આમાં મને વિશ્વાસ જ ના આવે લે, વિશ્વાસ જ કરવાનો કે હા
વાત તારી સાચી પણ મને અને તું એ વાત કર કે મેં પૂછ્યું કે તારા જો સંબંધ કર્યો છે કે નહીં, મને ખોટું ચમ બોલી? અને મને મને કે મેં પૂછ્યું તું કે તારા ચોય સંબંધ કર્યો કે ના, મારા ચોય સંબંધ કર્યો નહીં, હું કુંવારી છું.
દા અમે એવું હતા
અને મને તો એવી વાત જ નહીં કરી અને મને તે કીધું ને ફોટો નહીં બતાવ્યો નકર
કશું વાંધો નહીં, મારી ના હું નહીં જોઉં બરાબર ભાઈ. એ તાર હું મારી રીતે હું નીકળી જઉં છું વચ્ચેથી.
ના.
તમે બે ખુશ રહેજો ભાઈ, મારી એટલી દુઆ છે. મિત્ર મિત્ર હું જઉં છું યાર,
અને તું આ રોવાનું બંધ કર અને મને એમ કે કે તું મને ખોટું બોલી ચમ.
હું કશું ખોટું નહીં બોલી, મને નતા ગમતા. મને
એમ નથી મારા અંગાત દગો રમી ચમ એમ કે છે તું. તું એ રોવાનું બંધ કર, તું મારા અંગાત દગો રમી ચમ, તારે સંબંધ થયેલો તો એ મારા ખાસ મિત્ર અંગાત થયો તો અને તે ના કીધું ને આજે અમારી બેવાની ભાઈબંધી તૂટી જાય તારા કારણ કે.
મને મૂકી દે એટલા માટે મેં નતું કીધું.
એમ નહીં પણ તે મને પહેલાથી કીધું હતો આ મૂકવા આ પ્રશ્ન જ નતો થતો. હવે તું રોવી એ વાત જ ખોટી પડે. હવે
મને નતા ગમતા પણ હું કરું?
મારા કારણે એ જતો રહ્યો, તને આ તારો સંબંધ તોડવાનું કે છે, પણ આજથી હું તારો ને મારો આજથી સંબંધ પૂરો આટલા બરોબર, આજથી તારા મારે કોઈ નહીં.
આવું ના બોલશો તમે.
એવું તે મારે પાંચ વર્ષની ભાઈ બનીને મારો જીવ છે, એ મારો ભાઈ છે, તને ખબર છે
સંબંધ નહીં તોડવો આપણે.
ના યાર?
તારા માટે તો હું જીવ આલી દઉં લે.
તમે બે ખુશ રહો ને. હા બસ એ જ મને ગમશે.
હા
મેં બધું હોભળી છે તારી વાત. હું નહીં ગમતો આની વાત શું કહે છે, હું નહીં ગમતો તો જબરજસ્તી કરવાનો કોઈ મતલબ નહીં. જો
એ વાત સાચી તારી, પણ આ તો આપણો બેન ભાઈ બનીને તૂટવાનું થાય યાર. આ તો
ભાઈ બંધ નહીં તૂટે, ભાઈ બંધ નહીં તૂટે. તમે બે ખુશ રહો ને એમ હું વધારે ખુશ રહી.
ગળાની ચોકન ખા
ગળાની એટલે કોનની નાકની ગળાની બધી ચોગતો હું ખાઈ લઉં.
આઈ તું મને તું ચોકન કોઈ એટલે મને વિશ્વાસ છે તારા ઉપર.
પણ છે ને હા હું બધું તમારું બધું મારા ઉપર લઈ લે, ટેન્શન લેવો નહીં. બધું ઈવાનમાં પોકી વળે હો મહી નાખતા,
મારા પપ્પા મને મહી નાખશે.
તું એની ચિંતા કરે, મારો ભાઈ છે, મારા ભાઈએ જવાબદારી લીધી એટલે જોડે બધું પૂરું.
તારું નામ નહીં આવે. પણ તમે બે ખુશ છો ને એટલું કે મને તું ખુશ,
તું હું તો ખુશ છું, પણ તું ખુશ છે કે તું ખુશ હોય તો
હું ખુશ જ છું. તું ટેન્શન, તમે બે ટેન્શન બિલકુલ લેવા નહીં. આમ રોવાથી કોઈ થવાનું નહીં. પેલી કહીએ આમ ગભરાવાની ચિંતા નહીં, હું બેઠો છું.
બંધ થઈ જાય.
તમામ બે તમે બે ખુશ છો ને,
હું ખુશ છું, એ ખુશ છે, પણ મારા ભાઈ તું ખુશ છે, રાજી છે બસ તાર.
હું રાજી છું. ટેન્શન લેવો નહીં. તમારા લગ્ન આ જ ઉનાળામાં તમારા બેવાના થશે. અને તારા ઓન કે તું ટેન્શન નહીં, હું મારા ત્યાં જઈને હું સ્પેશિયલ કી આવું.
હાર તું ચિંતા કરે ને એ બધું એ વાત કરી દે અને તું જૂઠું ના બોલતી આજ પછી.
તું આય પછી ફટ લઈ
આય વિવાહ વિવાહ કરીને તો થાશી ગયો છું. આ જાણે અવસર પૂરો થઈ જાય તાણે મને શાંતિ જ તાર તો મને જરાય ઊંઘ તેમાં આવતી નહીં, પણ હું કરે કયો એકલા છીએ એટલે ભાઈ બધું કરવું પડે. છોકરો પાછો એક ના કે હું બીજા ગામમાં બેસા છોકરા છે પણ મારા બેટા હના આવે. હાય થાશી ગયો. કેમ હું ગયો લ્યા? બધો ઓર્ડર આલીને આવે લ્યા,
ઓર્ડર નહીં આલવા બાપા,
કેમ નહીં હાલવા છે? અરે બોલ તો ખરો, કેમ કેમ નહીં હાલવા?
નહીં આલવા ઓર્ડર. આપણે કશું કરવું નહીં, મારા હગું રાખવું નહીં,
અલ્યા પણ થયું છે હું એ તો ભય મૂઢ હતી
મારા સંબંધ રાખવો નહીં, મને નહીં ગમતું અને ઓર્ડર આલવો નહીં. શું
તો પહેલા તાર હું જોઈ કહેતો હતો મને જબ્બલ ગમે છે જબ્બલ ગમે છે કરતો હતો ને એ વખત તો
અમે કીધું ને અમે નહીં આપણે કરવું નહીં પહેરવું.
ના ના એ પડ્યા ને પોથર્યા રહેતા હતા ને અને અમુક કહેતો મને નહીં ગમતું, બધા મારા જો વાતો થઈ જાય એનું હું
મને ખબર જ નહીં શીખર મને કેમ ના ગમ્યું હમણાંથી, એટલે નહીં ગમતું, નહીં કરું. ખોટી જિંદગી બગાડવી મારી ની બધવાની.
જો તારા પેણું તો ઈકણ જ પડશે, ઈ કણ જ પેણવું પડશે, બીજે છો તારો ભાઈ નહીં પેણવા દે.
શું કાંઈ આજે નહીં કાલે મેં આવજો. બધા ટેટે કરશો ને પેણા પેણાનો તો ટૂંપો ખાઈ લે કુવામાં પડી મરી જાય, પણ એ એ ઘેર ઝોન લઈને હું નહીં જઉં.
હા
જો શું કહું
તું ગમે તે કરે ને તો તને પહેરામ તો એ જ આપશે.
બાપા, કદી મેળ નહીં આવે. મારે મારી અડધી ઉપર છે પણ મારી ઝોન નહીં નીકળે.
અઠું બઠું જે એક બાજુ જો તારા પેણું તો ઈકણ જ પડે કીધું ને એક વખત
તમારે જોવા જ જોજો. અરે ના પાડી નહીં પેણું યાર, ચાલ લેતો તમે દસ વખત કહેવાનું એટલે મહિના ખોલ્યો.
નહીં મહી નહીં નાખો, મહિનાનું શું લેવું છે કે
તાને હું કહું છું કે નહીં પેણું, મારા કંટાળી ગયો છું હું.
નહીં પેણવું છે જલ્યું છે જે
તાને હું
બીજી વાત જ બદલા જ ના નમેલો કોણ પટવાની કોણ સીધા થઈ જાય પાછા
ઓના કરતી જીબું ન કોમું.
એ બુ ન કહે. આના મોરવાઈને ફોન કરવો પડશે. તમે હમુદા આળા કાઢતા નહીં એ વખત હું કઈ કઈ તાજો કદાચ જો હરખું જો.
ઓય બાપા પાટલું મગજ આવે એટલે મોણસ મરી જાય હમણાં.
હા તો બીજો બધો હું ઘરમાં રાખતા હમ મગજ વાત કરું છું જે મોરવાઈને ફોન કરવો પડશે.
તાને હું ના કે ટચકો મેલો
હમુદા હમ ટચકો નહીં તમને તો પાવડમ પાવડમ
ફોન કરો કે ના કરો કોઈ મતલબ નહીં.
તું બંધ થાને ના કે મારી જીભ હમણાં શોય જતી રહે રેતમાં.
જતી રહી છે રેતમાં તમારે.
હલો નેનજી, તે આવજો, કોમ છે મારે તમારે. અલ્યા પૂળા મેલો કે એક બાજુ ઓય કોમ છે.
આ હું બોલે કરવા જેવું હોય
હા કાકુ વાતની પથારી તમે ઓય આવજો એટલે દફા કર્યા વગર યાર.
કરે બળતા છે બોલ.
હારા આવો, એ જાતન ના જે હટતા હોય તો હું આગું છે. હારા
એટલે શું કરશે રે આવી?
હું નહીં કહેવું, મારા જે કહેવું કે તું હું કહેતો હું, તું મારે જેવડો છે
મેં હું જે કહેવાનું હતું એ મેં કહી દીધું. અને જવું ને તમારે જોન લઈને તો તમે જજો, હું ઘેર રહી.
કે હું કને લઈને જાઉં લે, પણ તું આવે હું કને લઈને જાઉં કે
તો તમે કહો છો જોન જહ જોન જહ તો પડ્યું રહે બધું. એ નહીં કરું,
એ તો બોલાવ ને મારે ખુલાસો કરવો પડશે. તું કેમ થોડું જાણે?
પ્રેમથી નહીં કરવું આપણો બાપા.
આ તો બધા પ્રેમથી જ કીધું ને પછી પ્રેમથી જ ફરી જાય હોય છે.
મારા મને થોડું લાગ્યું છે હાલું ખોટું ખાય એનું જિંદગી બગડે મારી જિંદગી બગડે, અમુક રાહ ખોટું પડી રહે.
તો પહેલા તો હું હમણાં કહું છે ખરા જિંદગી હારી જોઈને જોત.
તે હું અવાઈ ગયું છે?
ના ના અઠવાડિયું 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 પડી રહેતા અને અમે ફરી જાય છે.
અવાઈ ગયું છે કોઈ તાણે કોઈ અવાઈ ગયું નહીં હજી.
હા હા ચીકર એક તો બોલો.
હાય હાય, મને ખબર જ હતી કે ફોન આવશે તમારો.
આયા
બોલો તારે વેવાઈનો યાર તમ ફોન આવ્યો તો તો ત્યાં તો બધી આ ફૂલ તૈયારીઓ ચાલે છે.
ફોન આવશે, આવો બે આબા બેજો આબા.
મેં કીધું અમારે હવે તો ઢોલ ને બોલ કીધું ગણે બેહારવાનો છે ને તૈયારી કરીએ.
તૈયારીઓ બધી શું શું લાંબો થઈ તાણું.
તાને ચમ
હા હા પૂછો કોને ફરી ગયો ફરી ગયો કે મારે નહીં પહેણું, મારે નહીં જોઈતી, મારે તો લઈ નહીં જવું.
હું છે ભાઈ? હા એ ઓમ જોજે, શરમ આવે છે લે તને?
તાણ પછી
નહીં કરવું આપણે સંબંધ નહીં રાખવો એમ કહું છું.
હું થયું કારણ? અલે હું સંબંધ નહીં રાખવો યાર, તો સુબુનો ના પાડું ગોડાલાલ, આ તો મોણ જ છે કહું છે.
જોજે આ મારા હમું મોઢું કાળું મેચ કોસલા કોલસા જેવું કર્યું તો જોજો.
ભાઈ મને ના કીધું કે મારે નહીં પહેણું, પ્રેમથી જ નહીં.
અલે આ તો થોડો રમકડોના ખેલ છે તે નહીં પેણવું. અમે સો મહિનાથી હગું કર્યું તું એ વખત ના ફાટકે મોઢાથી.
તું તે કોઈ મોટું કોઈ વધારે નહીં થયું, કોઈ સોળ લાખ ઓઢણી કે એવું કોઈ કર્યું નહીં, ખાલી ખાલી જોયું છે. હા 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 નાનો જવાબ કર્યો છે.
અલે યાર આ તો ફેલ નીકળ્યો તમારો છોકરો તો.
તો પછી એ વખત તાર હું જોઈ જોઈને જતા હતા ને આવતા હતા ને જતા હતા બધા ટચન કરતા હતા.
તાને ને મારું આ મારી આબરૂ નું હોય યાર, તમને તો કોણ ઓળખે છે? કણ કોણ ઓળખે છે તાને?
મને કોઈ નહીં ઓળખતું, પણ આ છોકરો અત્યારે અત્યારે તો છોકરા હું હું કહું
ખાઈ છે હમણાં ડૂસો પડી રહ્યા હાલ હમણાં મારા ત્યાં તો વેવાઈને હું જવાબ આલવાનો, હું જવાબ આલવાનો? હું આયા દાડા કે
હા તે હું કઈ જવાબ આલી દેજો આવ્યો હતો. આમથી રાવો થોડા.
એ મારે નહીં વાપરવું જે એ બધા નાટક મેલ દે અત્યારે ને તૈયારી કરો યાર વિવાની.
પણ મારું કારણ તો અભરવું પડે તાણ.
તૈયારી પણ આ મુહૂર્ત તૈયાર નહીં, હું શું કરું? હું એકલો થઈને શું કરું કયો?
છોકરો તમારો છે, મારો હોય તો ઘોઘડી દબાઈ દઉં હાલ હમણાં.
એ તો નહીં એટલા જ
હું છે તારે કે
તઈ જજો જીવન કહેજો બે શબ્દો કેજો મન ના કમ હાલ હું તો મહી
કઈ કઈ થાક્યા, કઈ કઈ થાક્યા.
આયા દાડે આયા દાડે દક્ષિણ દાડે ઘોડું દોરાવાનું હોય એની જગ્યાએ કે નહીં દોડતું.
કાઢે પાછો, હાલ મહી કાઢે.
જો પ્રેમથી આ સંબંધ તમે ત્યાં જઈને તોડી આવો મહેરબાની કરી.
અલ્યા પણ શરમ આવે છે મારા ના શીત ના પારવી એમ.
ના જો હું કે ને હા તો બધા હમણાં હાલ ટૂંપો ખાઈ ના કરતી.
હા
હું જે તમને કહું છું કહેતા નહીં, પણ કારણ એક જ છે કે મારો ભાઈ બંધ રહ્યો ને હા હા ચિરાગ, એના અંગાથી પેલીને જે મારે હગું કર્યું હતું ને એને એના અંગાથી લગ્ન કરવા છે બેવાને.
હા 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 હા,
ઓ એ એમાં ખુશ છે, તો અકન લગ્ન કરવામાં ખુશ છે, મારા મારા અંગાથી ખુશ નહીં. મેં રૂબરૂ મારા હક્કા કોને હોબળ્યું કે મારી એ મને ગમતું નહીં, મારા આખી જિંદગી નહીં જાય એના અંગાથી, અને એ મને એવાનું ઘર કાંઈ એ માણસો જ નહીં ગમતા, મને તું ગમે છે એવું મારા હગ્ગી હોય. મારો કોને હોબળ્યું યાર, મને છે તમે કહો મને કેટલા પહેરવા જવું એના અંગાથી એમ કહો બાપ.
ડખો સહી.
ઓ જેનો ડખો છે અને મારા ભાઈબંધ અંગાથી જ છે. એટલે મેં કહી દીધું કે તમે બે આ ઉનાળામાં તમે બે પહેરશો, તમે બેન મારી જવાબદારી પહેરવાની, તમે ગમે તે કરીને આ વાત પૂરી કરી દેવાની.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ગોડાલાલ રવા દે, પડી મેલો
શું કીધું એને? મને મને કહેજો હું કીધું તમને બકાયત નહીં ને?
નહીં બકા, એ બધું જે છે એ બધું બરોબર છે. મારા હાલ ને હાલ ત્યાં જવું પડશે એમ તો તમારે આવવું પડશે. હેડો,
હું તો શોય આપવાનું નહીં.
ના ના, તમે સોય જવું નહીં આપણે, તમે એકલા જજો.
મારા હું મોઢું લઈને આવવાનું કાં? મારા હું મોઢું લઈને આવવાનું?
અમે કોઈ નહીં થઈ ગયું તે મોઢા તો થયું.
બરોબર છે, વાત સાચી છે યાર. આ નહીં કોઈ આગુ પાછું કરો, ખોટો છોકરો કોઈ બેસ્યો.
હા કે આજે તમને ગમ્યું ને ખરું તે તાર જઈ અને ત્યાં સુખ શાંતિ થઈને કી આવજો. હું તો બીજું હું
તાણ
સુખ શાંતિ નહીં તો તો મોટો ડખો થશે, તમે જોજો.
કહું, એટલે ડખામાં તો આપણે જો પડી છે, ડખામાં હું પડવા માગતો જ નહીં કાયમથી.
સો છ મહિનાથી હગા પાછળ પડું છું, કીધું ધોતિયું આવશે, ધોતિયું આવશે, મારા હું ધોતિયું આવે, અવરું આવ્યું, ધજ્યું આવ્યું.
આમ તો
આ તો
કોકની જિંદગી એ જોવાની હોય કે નહીં?
આમ તો લ્યો, પણ આમ તો જૂનું એ ના લઉં કે
હાર હેડો, હું જઉં ત્યો.
હરજો આમ મેં કીધું હોય આ હોભરજો પાછા, ગભરાવા ના હોય, બેઠો નહીં
હા.
ગભરાવાનું નહીં, આ ગભરાવાનું નહીં.
હું.
અમે તારા ખરા ને ઘેર લમણો કરવાનો, તારા જો જવું હોય ને એ જતો રહેજે, કોઈ ઘેર તારા લમણો નહીં કરવાનો.
હમ એટલે જો જવાનું મારે,
તારા મારાથી કોઈ જફા રાખવાની નહીં.
એટલે જવું છું એમ કહો.
તારા જો જવું હોય તું તાર ખાડામાં પડે, આ કીધું તને જા. અને તે તાર પેનજો, તમને જો ગમે પેનજો.
વાતની ખબર ના હોય કે પથારી ફેવરતા હો અને અમે કોઈ જણાવીએ,
ના ના જે જે ના ના અમે અમે તાર હું જેણા જઈએ છોકરો તું જ હું શું લે.
સમજાવવાની વાતો કરશો નહીં.
હા બેટા હે ને અમુદી બુધવાર જ નહીં પેણો.